ધર્મ માટે હોમી કેમ દેવું? આ યજ્ઞ આ શીખવાડે. આ ઘણા એમ કે આવડા હું કામ હવનમાં આવા ધુવાડા કર નથી, આ ઘણાના વીડિયા આવે. મૂળભાઈ મને કાર કર કાળ સળ, પણ હવે નાનો માણસ આપણે કઈ કહેવાય તો નહીં. વીડિયા મૂકે કે આ લોકો જે હવનમાં જે લાકડા નાખે અને ઘી નાખીને ધુવાડા કરે છે એટલા ગરીબોને દેતા હોય તો તે તારી પેઢીમાં કેટલાકને ગરીબને આપ્યું? ગાંડા, ગરીબને દેતા આવડ્યું છે ને એને જ આહુતિ દેતા આવડ્યું છે, બીજાને નથી આવડ્યું છે. કા આપણા ભગવાન ભોળાનાથ ઉપર શું કામ દૂધ ચડાવે છે, એટલું ગરીબોને દેતા હોય તો તું ગૌમુખી જીન પી જાને બેઠો બેઠો. નહીં ખબર નહીં, ગમે ને આ સનાતન માટે કોઈ પણ બોલી શકે. બોલો, કોણે એને પીળો પટ્ટો આપ્યો એને ગોતું છું. એક તોલું ઘી, એક તોલું ગાયનું દૂધમાંથી બનેલું ઘી, એ એક તોલું ઘી બળે ને બાપુ એક ટન ઓક્સિજન આપે છે. પ્રયોગ કરી લેવાની છૂટી. આ કોરોનામાં આપણે પોણા બેસ્યા ને એનું કારણ આ જ હતું. જે હવનની પાસે હતા એને કોરોના જ નથી થયા. પૂછજો જેને હોય, યજ્ઞની નજીક હતા, મને નથી થયો, લ્યો, નકર હું રોજ બાપુ પાંચ જણાને અડતો. કોરોનાને અમારી જે ત્યાં સો બેડની હોસ્પિટલ કરી હતી, હું કાયદેસર બધાયની બેડ ઉપર બેસી, માડી હોય બાપા હોય એને કપાળ ઉપર આમ હાથ મૂકીને ઘડીક માથું દબાવતો કે દાદા તમને કોરોના હોય તો તમને અડું ખરો? ત્યાં તો ટાશ એમ એમ માણસ હાજા થઈ જતા. ખરેખર કોરોનાથી નથી મર્યા ને એટલે બીકથી બહુ મર્યા. અમુક તો હાવ કાયર, ખાલી રિપોર્ટ આવ્યા ને ડોક્ટર એમ કહે ને કે એકચ્યુઅલી તમને કોરોના છે, મને કો એટલું જ બોલો, રોના તો ત્યાં જઈને બોલ્યો. બોલો, ગજબ ગજબ થયું સાહેબ. પણ મુળુભાઈ આવું જ્યારે આવે છે ને, મારી ભાષામાં કહું તેને બ્લેક હોલ કહેવામાં આવે. આ કોરોના મરકી જે તે સમય આવી છે, જ્યારે આપણને અભિમાન આવી જાય ને કે અમે દહ ભાઈઓ છે, કોના બાપની તાકાત અમારે સામું જોઈએ કે અમારી પાસે એટલો રૂપિયો છે, કોની તાકાત અમારું નામ કોઈ લઈ શકે, ત્યારે ઈશ્વર આવો બ્લેક હોલ આપે છે કે લે ભાઈઓનું તને તાકાત હતી ને, આવ્યો કોઈ ખબર કાઢવા, લે કાસમાંથી જોતા હતા દાદાજી જીવતા લાગે હો, હા હલે છે. અમુક તો વેન્ટિલેટરને આધારે હલતા હતા, આમાં ઘટા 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 ના ના આ પાડે, આ ના પાડે તો મશીન હલાવે ડોવાને.
એકલો એકલો જ્યારે બાટલાના ટીપા ગણતો હતો ત્યારે એને યાદ આવ્યું કે અરે અરે હું જે અભિમાન કરતો હતો એને બદલે આજ કોઈ નથી આવતું. મારી પાસે એટલો રૂપિયો છે, માણસ કહેનારો ઓક્સિજનનો બાટલો નહોતો મળતો. આજે હવા લઈ છીએ આપણે, અત્યારે શ્વાસ લઈ છીએ, એ શ્વાસની કેટલી, હવાની કેટલી, ઓક્સિજનની કેટલી કિંમત છે એ બાટલા ઓક્સિજનના નહોતા મળતા ત્યારે ખબર પડી. અને બાટલા તો એવા મૂળભાઈ ઉપડ્યા ને અમારા અલંગમાં લોખંડ કાપવાના જે બાટલા હાલતા હતા ને એ એકાદ દીધા બધા, કારણ કે મળતા જ નહોતા બાટલા. એ બાટલામાં હવા ઉભર્યો. ઓલો ભાઈ એના બાપાના ખબર કાઢવા જતો હતો હોસ્પિટલે, તો એનો ટપુડિયો હારે થયો, પપ્પા પપ્પા મારે પણ દાદાને જોવા છે. કે લઈ જાઓ, બાળકને લઈ જવાની મનાઈ હતી પણ કે લઈ જાઓ, દીકરાનો પ્રેમ. તે કાસમાં લે મૂસો કરીને દેખાડ્યો. તે દાદા વેન્ટિલેટર ઉપર હતા, બધે ભૂંગળા ને વાયર ને લગાડેલું, દાદા લેર કરતા હતા. ઘરે આવીને દાદીમાએ પૂછ્યું, બટા તાર દાદા શું કરતા હતા? ચાર્જિંગમાં મૂક્યો હોય એવું લાગ્યું. એને એમ કે દાદાની બેટરી વહી ગઈ, દાદાને ચાર્જિંગમાં મૂક્યો. બોલો, ફેક્ટરીમાં આગ લાગી ગઈ સાહેબ. એવી ફેક્ટરીમાં આગ લાગી, આખી ફેક્ટરીમાં કોઈ બહાર જ ન નીકળી શક્યું. એવો લપેટો લાગી ગયો, ફાયર એટલું બધું જોરદાર થઈ ગયું ને કોઈ બહાર જ ન નીકળે. આખી ફેક્ટરી ભડથું, અંદર દોઢસો બસો જે હોય, કોઈ બહાર જ ન નીકળ્યો. મોટો ભાઈ હોબાળો થઈ ગયો. પણ એની કંપનીનો માલિક ડાય સીધો મીડિયા ઉપર આવી ગયો, ટીવી પર, કે એ લોકોના જે વીમા છે એ તો મળશે જ, પણ એ મારા સાથીઓ હતા, મારો પરિવાર ગણાય, એને રળી રળીને મને મોટો કર્યો છે, તો આ મારી તમામ સંપત્તિ, આ જેટલા કાર્ય અમારા કારીગરો, જે કામદારો જેણે જાન ગુમાવી છે એના તમામના ખાતામાં મારી તમામ સંપત્તિ નાખી દઉં છું. એટલે એક કેલ્ક્યુલેશન મારી દીધું છે, દરેકના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા કંપની તરફથી એના ફેમિલીને મળશે. હોપો પડી ગયો. એ જે જે કામ કરતા હતા એની ઘરવાળી ઘરે ટીવી જોતું જ છું, ટીવી સામે બેસી ગયો. દેવતા જેવો માણા કહેવાય હો, ભગવાનનો માણા કહેવાય. બિચારે જો બધો લૂંટાવી દીધું. લે બેન, છોકરા અહીંયા આવી તો બેટા, આ જે ફેક્ટરીમાં આગ લાગી એમાં તાર બાપા નોકરીમાં જતા ને? હા, ભગવાનની મરજી હોય એમાં થોડું કોઈનું હાલે. એકાવન લાખ ઈશ્વરની ગતિ આગળ કોઈનું ન હાલે. બટા લાય તાર બાપાનો ફોટો આગળ જરૂર. તે બેન બિચારા પછી તો રોવા માંડ્યા. મને કલ્પના નહોતી, મારે મારે એનો ફોટો સાફ કરવો પડશે. બટા તું હિંમતમાં રહેજે બટા, કાલ મોટા થઈ જાવ દીકરા. ત્યાં એને દરવાજે ટકોરા થયા.
આમ ટકોરો થયો ને તો બેને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ સામો ઉભેલો ને માવો સોળે. તો બેન ટક્કર લઈ ગયા કે આ ક્યાંથી આયા? તેનો પતિ કે હું છે શું સામો જોઈશ, તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? કે ભડકો થઈ ગયો. હમાસરમાં તો હવે કોઈ નથી બસ્યું. કોઈ બસ્યું જ કેવું? તા તો બાઈને હેરડો પીડ્યો, કોઈ બસ્યું નથી. એ કે તો માળો ભૂત થઈને પદ્માન મળવા જ નહીં આવ્યો હોય ને, એટલે એ બેનનું નામ પદ્મા હતું એમ. આ તરત પાછું તરત ખબર પડી કે મેર્યા ભેગું તો ભૂત ન થાય. કે તો ખરેખર તમે જ છો? તા કે હું જ છું, પણ તમે કહો છો કોઈ નથી બચ્યું, તો તમને તમે કેમ બચ્યા? તા કે હું માવો લેવા બહાર ગયો હતો. અને પછી મૂળભાઈ જે બાઈ ખીજાણી છે, હું કહેતું નહીં કહું વ્યસન માલી બારા નીકળો બારા નીકળો, પણ મૂકવું જ નથી, કારણ કે માવો એકાવન લાખ નો જો સાહેબ, વીમો તો નોખો. આને આને પ્રેમ સાહેબ ભગવાન નથી પસંદ કર્યો આ દેશે. અને કેવો પસંદ કર્યો છે કે ઈસાવ સુવાલો નથી આ રાજો યા ભારતે કાયર દે. બહુ છે. આજ નક્કી નહીં હો, મોજ કરજો વાલા, કારણ કે દ્વારકાધીશના દર્શન કરીને આવ્યો છું. અને એમાંય આ સમરથ ધામ જે અહીંયા બન્યું છે, હું ભીખુભાઈ ના કે મુળુભાઈ વખાણ નથી કરતો, પણ મારી સાંભળમાં જેટલે જેટલી જગ્યાએ હું ગયો છું, મારી યાદીમાં કોઈ એવું ધામ નથી કે જેમાં ત્રણ હજાર માર્બલની મૂર્તિઓ હોય. સાહેબ આ કહેવા ગયો, આ એક ધામ એવું બનશે, આ તમારા રોડ રસ્તા તો ટનાટન થવાના છે. હવે આજે અમે આવ્યા, મેં જોયા, ચૂંટણી જવા ગયો, બધાના ધ્યાનમાં જ છે સાહેબ. હા, એટલે આ ધામ બનવાનું છે. અને કહેવા ગયો ભીખુભાઈ, દ્વારકાથી માણા દર્શન કરીને પાછો ફરશે ને તો આ સમરથ ધામના દર્શન કરતો જાહે સાહેબ. એવી જે આ ધરતીની ઘટના બને છે સાહેબ. બધા સાથ આપજો આમાં, શાબાશ. બહુત અચ્છે આપજો મને, પડખાની પડતાલ છે હમણાં. થ્રો થ્રો બહુત અચ્છે. હું બિરજુભાઈને કહેતો હતો, અમારું તો ઘર કહેવાય, તું આજ અમારો મહેમાન છો વાલા. એકવાર બિરજુ બારોટને તાળીઓથી વધાવો સાહેબ. એક એવો માઢુડો કલાકાર આ ધરતીને મળ્યો છે, આપણા દેશને મળ્યો છે. વાહ.
પણ મુળુભાઈ મને મજા આવી છે, કારણ કે આ ઘરનો ને ઘરની નાઈટ આપણને સાંભળે એટલે આ તો ઘરનો ડાયરો રાત જેવું થાબુ ને. રોજ પ્રોગ્રામમાં કહેતા આ તો હકીકત છે સાહેબ, એટલે મને આનંદ કેવો છે કહું. એ હાલ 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 વહી જાય રાત વાટ માને, હમણાં પડશે પ્રભાત. સોગાળા તારા હોવે રંગીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો હે રંગલો. એ રંગ રસિયા તારો રાહડો ભાળી ને ગામને સેવાડે બેઠા, એ ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. એ તને બરકે તારી જશોદામાં સોગાળા તારા હોવે રંગીલા તારા, હોવે સબીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો એ રંગલો. જામો કાળંદરીને ઘાટ સોગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ. બહુત અચ્છે છે છે. એ ઉડાડજો ઉડાડજો, આલી કોઈ કલાકાર એક રૂપિયો લઈને જવાના નથી. આ તમામ રકમ અહીંયા મૂકીને જવાની છે વાલા.
પણ સાવ સુવાળો નથી આ રાજો ભારતે કાયર દે. પણ સાવ સુવાળો નથી આ રાજો ભારતે કાયર દેવ રે બાપ, ભારતે કાયર દે. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. દ્યો દ્યો. અને દાદા અમારા ભાવનગરના એક ભૂદેવ પ્રભાશંકર પટણી, ભાવનગર દિવાન સાહેબ, એ ભાવનગર મહારાજ સાહેબને એક વાક્ય લખીને આપે છે. શું કહે? બાપુ આ દેશ એવો છે, એક સાબડામાં ગરીબાઈને મૂકી ગયો ને એક સાબડામાં અમીરાતને મૂકી ગયો, કોઈ દી ભેગી ન થાય. એ ભેગી થતી હોય તો કેવલ ભારતમાં થઈ શકે. એ સોનાની નગરીનો રાજા દ્વારકાધીશ એ સુદામા માટે દોટ દઈ શકે. એ પ્રભાશંકર લખે છે. શું કહે છે? પણ રે સપટી પુવામાં સપટી પુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ. સપટી પુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ રે બાપ, પૂરું કુબેર રાજ. મિત્ર બનું તો બનું એવો સુદામાને માધવા જેવો, મિત્ર બનું તો બનું એવો સુદામાને માધવા જેવો, મિત્ર બનું તો બનું એવો સુદામાને માધવા. સાવ સુવાળો નથી આ રાજો આ ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી. સેટિંગ કરજો. આમ હું બોલી લઉં પછી આવે છે, એટલે આમ હોય છે એમ જ તે, ખાલી આ શું કહેવાય, આંખવાડા જ કાન હોય. હા, આ મેળવવું ને એ જ મજા છે જીવનમાં, આ જ છે. જીવન મળી જાય તો જ મેળ આવે.
આપણે એમ કહીએ ને કે મેળવી લેજો, મેળવી લેજો, એટલે આ પૈસા મેળવવાની વાત નથી. એકા બીજીની સાથે, મિત્ર સાથે મિત્રતા મેળવી લેજો, પરિવાર સાથે પરિવાર મેળવી લેજો. પણ આજ મને લાગે છે આ ગોજિયા પરિવારે સમગ્ર પરિવારનું મેળવી લીધું સાહેબ. આ યજ્ઞો દ્વારા આખા પરિવારની પેઢીઓનું મેળવી લીધું સાહેબ. આ દેશના આવા વૈદિક બ્રાહ્મણોના મુખેથી ફરીવાર કહું કે જ્યારે યજ્ઞ નારાયણની જ્યારે આહુતિઓ દેતી દેવાતી હોય, આહુતિ દાદા પહેલા ઈ જ માણાને શીખવે જાતું કરતા અને બીજાને દેતા શીખવે, સ્વાહા કરતા શીખવાડે. સ્વાહા દેવી એ ભગવતી કોઈ પણની આહુતિ લઈ, એટલે યજ્ઞમાં બેઠેલો માણસ એ આહુતિ જે આપે છે એ પેલા એ જ શીખવાડે છે કે જતું કેમ કરવું, બીજાને દેવું કેમ, પોતાનું જીવન.